ચોટીલાના મફતિયાપરામાં એક પરિવાર પર છરી વડે હુમલો થતાં ચકચાર મચી ગઈ. મફતિયાપરામાં રહેતા દીપકભાઈ નાયકપરા, તેમના પત્ની મધુબેન અને તેમના દીકરા અતુલ પર સાથે રહેતા અફઝલ અને બે મહિલાઓએ હુમલો કર્યો હતો. આરોપીઓ દીપકભાઈના ઘરમાં ઘૂસી આવ્યા અને છરી વડે હુમલો કર્યો. આગલા દિવસે દીપકભાઈના ઘરે શ્રીમંતનો પ્રસંગ હતો અને તે દરમિયાન અફઝલના ઘર પાસે ગાડી પાર્ક કરી હોવાથી બબાલ થઈ હતી, જેનો ખાર રાખી બીજા દિવસે હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને તાબડતોબ પોલીસ આવી જતા મામલો વધુ બીચકતા અટક્યો હતો. હુમલામાં ઈજા પામેલ દીપકભાઈ, મધુબેન અને અતુલને સારવાર માટે ચોટીલા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેમાં મધુબેન અને તેના પુત્રને વધુ ગંભીર ઈજા થતાં સારવાર અર્થે રાજકોટ ખસેડાયા છે. આ બનાવ અંગે ઘટના સ્થળે પોલીસે પહોંચી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે.
અહીંયા ગાડી મૂકી હતી. ગાડી લેવા બાબત નાની મોટી માથાકૂટ થઈ હતી. આજે અમારા ઘરમાં આવીને ચાર જણાને સરી મારી, અંદર ઘરમાં સરી મારીને તોડફોડ કરીને માએ અને એની બેને ઝાલી નાખ્યા ને પછી મારા પપ્પાને માથામાં સરી મારી, મારા ભાઈને હાથમાં મારી, મારા મારા મમ્મીને માથામાં મારી સરી ત્રણેયને.
કોને મારી?
અહીંયા એનું નામ અબ્દુલિયો, ત્યાંનો જ છે.
ક્યાંનો હે?
ત્યાં મારા ઘર સામે જ રહે છે મફતિયામાં, અને રોજ દારૂ બારૂ વેચે છે. ત્યાં દારૂ વેચે ને દાદાગીરી કરવી એવો ધંધો છે એમનો.
શું નામ છે આખું?
એનું નામ અબ્દુલ કરીમભાઈ.
આવી તરત મારવા જ મળ્યા, સરી લઈને આવ્યા હતા.
કોણ પણ?
એને એક બીજા બે જણા હતા હારે.
કોણ પણ?
ઈ આ મુસલમાનનો છોકરો, એનું નામ એની અબ્દુલ.
એ મુસલમાન રે, ઈ મુસલમાન છોકરો હા રે.
ક્યાં રહે?
અહીંયા ઘર સામે જ રહે.
બરોબર. એટલે શું હમ, શું હતું બન્યું?
અને અમારા પાસે કાંઈ હતું નહીં. ગાડી હામી કાલ મેકી હતી એમના ઘર હામી, શરીમતનું કામ હતું ને તે
સરી લઈને
હમ
એમાંથી
ખાલી બે માણસ બે વાર ઊભી રાખી હતી કેમ ખાલી.
હમ હમ. તમે ત-
પછી જીમને તેમ બોલવા મળ્યા.
પછી કોને કોને માર્યું? શું માર્યું?
સરી મારી મારા હાહુ ને, મારા હારા ને, મારા ઘરના
ઘરવાળા હોત.
બરોબર. અને અ, તમે ત્યારે ક્યાં હતા?
અહીંયા જ હતા.
બરોબર. કેવું લાગ્યું બધાને?
લાગ્યું હોય ઘણું.
બરોબર. એટલે પછી કોઈ છોડાવવાવાળા કોઈ હતા? કાંઈ નહીં?
કોઈ હતું જ નહીં, એમ ચાર જણા જ હતા.